આજે સવારે 9:30ની આસપાસ ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં હરિનગર બ્રિજથી પ્રથમ ચાર રસ્તા તરફ જતા એસબીઆઈ બેંક આગળ એક અકસ્માતનો બનાવ બનેલ, જેમાં પોલીસને જાણ કરતાં પોલીસે સ્થળ પર પહોંચી અને જે અકસ્માત કરનાર જે વાહન છે એમાં બેસેલ ઈસમો માણસોને ચેક કરતાં તેઓ નશો કરેલ હાલતમાં હોવાનું જણાઈ આવેલ અને ગાડીમાંથી એક બિયરની બોટલ પણ મળેલ. જે બાબતે ગોત્રી પોલીસે બંને જે વાહન ચાલક અને એની સાથે બેસેલ બંને પીધેલી હાલતમાં હોય તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અને ગોત્રી પોલીસ સ્ટેશનમાં 3 અલગ અલગ ગુના દાખલ કરવામાં આવેલ છે.
સર, કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં કોઈ એની સંડોવણી હોય તો?
એ હાલમાં તપાસ ચાલુ છે.
સર, કઈ કલમો હેઠળ આ કાર્યવાહી ચાલે છે?
એક જે છે એ પ્રોહિબિશનનો પઝેશનનો ગુનો છે, એક ગુનો છે અકસ્માતનો ગુનો છે અને એક ડ્રિંક અને ડ્રાઈવનો ગુનો છે.
સર, બંને વિષયમાં પીધેલી હાલતમાં હતા, નશાની હાલત.
હા, બંને માણસો જે છે એ પીધેલી હાલતમાં હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાયેલ છે, જે બાબતે એમનું મેડિકલને એ કરવામાં આવશે.
તેઓ.
સર, અકસ્માતના લીધે કોઈ ઇજાગ્રસ્ત થયા હોય તો?
હા, જે અકસ્માત થયો એમાં પ્રથમ રિક્ષા સાથે વાહન અથડાયું, ત્યાંથી એક એક્સયુવી ગાડી જે ઊભી હતી એને અથડાયું અને બીજો એક એક્ટિવા ચાલકને અથડાયું. આમ 3 વાહનોને અથડાયેલ ને જેમાં સામાન્ય ઈજા થયેલ છે.
સર, ગુજરાતમાં દારૂબંધી છે. આ દારૂ કઈથી લાવેલા તે દિશામાં તપાસ થશે?
એ દિશામાં હા તપાસ ચાલુ છે.
સર, વાહન ચાલક ક્યાંથી ક્યાં જતા?
એ વાહન ચાલકો જે છે એ અંદર સિટીમાંથી પોતાના ઘર તરફ જતા હતા.
સર, એમનું નામ શું છે જે ગાડી ચલાવતા હતા, એમની સાથે જે બેસેલા હતા?
જે વાહન ચલાવતા હતા એમનું નામ છે વિજય શિશુપાલ અને એની સાથે બેઠેલા હતા એમના મિત્ર છે વ્રજ નરેન્દ્રભાઈ.
એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
એ દિશામાં તપાસ ચાલુ છે.
એ લોકો શું કામ કરતા હતા કંઈક એની વિગત?
આમાં જે વિજય છે એ આપણે ટાઇલ્સનો કોન્ટ્રાક્ટર છે, જ્યારે આ વ્રજ છે એ હાલમાં કોઈ કામ ધંધો કરતો નથી.
સર, આવા બનાવ વારંવાર બની રહ્યા છે, લોકો પીધેલી હાલતમાં વાહન ચલાવી રહ્યા છે. કયા કયા ગુના હેઠળ એક તો આ કયા કયા ગુના નોંધવામાં આવ્યા છે અને આવા લોકો વિરુદ્ધ શું કાર્યવાહી કરશે પોલીસ?
જે ગુનાહિત પ્રવૃત્તિ કરે છે એની વિરુદ્ધ જે કાયદાકીય જે જોગવાઈ છે એ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે.
સર, પોલીસ જ્યારે ચોક્કસ સમયે જે વાહન ચેકિંગ કરે છે એ દરમિયાન લોકો દારૂ જે પીતા એ ફરતા હોય, જે ચેકિંગ થયા બાદ લોકો ગાડી લઈને ફરતા હોય છે અને હિટ એન્ડ રનના બનાવો બનતા હોય છે, એ બાબતે શું?
પોલીસ સતત 24 કલાક એની કાર્યવાહી ચાલુ જ હોય છે.
આ લાયસન્સ ધરાવે છે? જે ગાડી ચાલક હતો એ લાયસન્સ ધરાવે છે પોતા પાસે?
લાયસન્સની એ તપાસ કરી રહીએ છીએ.
સર, ગાડી એમની જ હતી કે ગાડી કોઈ બીજાની હતી?
હા, એ તપાસ કરીએ છીએ, તપાસ ચાલુ છે.
ગાડી માલિક વિરુદ્ધ કોઈ કાર્યવાહી થશે?
તપાસ ચાલુ છે, એ કોની માલિકીની છે એ તપાસ ચાલુ છે.
સાહેબ, જે લોકોને અકસ્માત સર્જાયો એ લોકોએ કંઈ ફરિયાદ આપી છે એમના વિરુદ્ધ?
હા, ફરિયાદ આપી છે.
કોઈ ઇજાગ્રસ્ત, કોઈ ગંભીર?
ના, ગંભીર નથી, સામાન્ય ઈજા છે.